સમગ્ર દુનિયાની નજર જેની પર હતી તે છે અલાસ્કા સમિટ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે 3 કલાકની મુલાકાત થઈ હતી, પરંતુ આ 3 કલાકની મુલાકાતના અંતે પણ સીઝ ફાયર માટે કોઈ પણ ડીલ પર નથી પહોંચી શકાયું. અલાસ્કા સમિટના સમાપનમાં બેવ ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર પુતિને ખૂબ જ કન્ફ્યુઝિંગ જવાબો મીડિયાને આપ્યા છે. સાથે જ મીડિયાના કોઈ પણ સવાલનો જવાબ આપવાની પણ તેમણે ના પાડી હતી. હવે પ્રશ્ન એ થાય છે કે શું રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને અલાસ્કાની પીચ પર ક્લીન બોલ્ડ કર્યા છે? બીજા વિશ્વયુદ્ધ પછીના સૌથી ભયંકર યુદ્ધ એવા રશિયા યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અલાસ્કાના એલ્મેન્ડોર્ફ રિચર્ડસન બેઝ પર મળ્યા હતા. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનનું સ્વાગત યુએસ એરફોર્સ દ્વારા B-2 stealth bomber અને F-22 Raptor પ્લેનની મદદથી કરવામાં આવ્યું છે. બે દેશોના મુખિયા વચ્ચે 3 કલાક સુધી વાતચીત થઈ હતી, પરંતુ એક વસ્તુ સાફ છે કે આ 3 કલાકની મુલાકાત પછી પણ કોઈ સીઝ ફાયર માટે સહેમતિ નથી સાધી શકાઈ. ડોનાલ્ડ ટ્રમ્પે અલાસ્કા સમિટના અંતે મીડિયાને સંબોધન કરતા કહ્યું છે કે હાલમાં સીઝ ફાયર માટે કોઈ જ ડીલ નથી થઈ શકી. હવે હું નાટો એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન દેશોના નેતાઓ સાથે વાત કરીશ, સાથે જ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કી સાથે પણ હું વાત કરીશ અને મીટિંગ વિશે અપડેટ આપીશ. ડોનાલ્ડ ટ્રમ્પે તે પછી યુએસના પોતાના સાથીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ સાંભળો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું છે.
We really made some great progress today.
હવે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને સંયુક્ત પ્રેસ વાર્તા દરમિયાન કહ્યું છે કે રશિયા યુક્રેન યુદ્ધને ખતમ કરવામાં ખૂબ રસ ધરાવે છે. અમને વિશ્વાસ છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે જે પણ સમજૂતીઓ થઈ છે તે યુક્રેનમાં શાંતિનો રસ્તો ખોલશે. અમને વિશ્વાસ છે કે કીવ એટલે કે યુક્રેન અને યુરોપ શાંતિની પ્રક્રિયામાં અડચણ પેદા નહીં કરે. તો આ સાંભળો, રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને શું કહ્યું છે.
So our country, Russia, is certainly interested, very much interested in putting an end to this conflict. We would like to see this settlement of the conflict to be, we want it to be stable and sustainable, and that requires us to address all of the reasons for the conflict and making sure that all of the Russia's interests are taken into account and that the balance of power is respected. I agree with President Trump, and he said, he spoke about this today as well. He said that Ukraine's security must also be respected, and we will continue to work on that. I'm sure that the understanding that we've reached today will help us open the path towards peace in Ukraine. And I hope that in Kiev and in European capitals they will hear this and they will see this as a positive thing and will not try to create obstacles or create provocations and undermine the progress that we can achieve here.
બેઠકના અંતમાં વ્લાદિમીર પુતિને ડોનાલ્ડ ટ્રમ્પને કહ્યું છે કે હવે આવનારી મીટિંગ રશિયાની રાજધાની મોસ્કોમાં યોજાશે. તો આ સાંભળો વ્લાદિમીર પુતિનનું એ મહત્વનું નિવેદન.
Mr. President, I'd like to thank you very much, and we'll speak to you very soon and probably see you again very soon. Thank you very much, Vladimir.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I could see it possibly happening. Thank you very much, Vladimir.
Thank you.
And thank you all.
Alaska summit પરથી એક વસ્તુ સાફ થઈ ગઈ છે કે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને જે પરસેપ્શન બેટલ છે તેમાં પહેલી જીત તેમણે મેળવી લીધી છે. તો કેવી રીતે? તો તેમની પર ભયંકર માનવાધિકાર ભંગ અને વોર ક્રાઇમ્સના આરોપો લાગ્યા છે, પરંતુ તેમ છતાં અમેરિકામાં તેમનું રેડ કાર્પેટ પર સ્વાગત કરવામાં આવ્યું છે. બીજું, રશિયન પ્રમુખ પુતિન સાથે જે ડેલિગેશન આવ્યું હતું તે ખૂબ જ નાનું હતું અને પુતિનનો એક જ હેતુ હતો કે રશિયા પર જે પશ્ચિમી દેશો સહિત અમેરિકા દ્વારા જે પ્રતિબંધો હટાવવામાં આવ્યા છે તે પ્રતિબંધો હટાવવામાં આવે. બીજું મહત્વનું એ છે કે પુતિને એવું કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પના આવ્યા પછી રશિયા અને અમેરિકા વચ્ચે વ્યાપારમાં વૃદ્ધિ થઈ છે. રશિયા અને યુએસ વચ્ચે બિઝનેસ અને રોકાણને લઈને ખૂબ ભારે પોટેન્શિયલ રહેલું છે, એટલે કે ભારે ક્ષમતા રહેલી છે. આમ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને અમેરિકાને વ્યાપારના સુવર્ણ સપના દેખાડીને યુએસને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કર્યો છે, સાથે જ યુક્રેન અને યુરોપને એકલા પાડવાનો પ્રયાસ કર્યો છે. વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની, તો હાલમાં તો યુદ્ધ ખતમ કરવા માટે તેઓ માત્ર રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનને નેગોશિએશનના ટેબલ પર લઈ જવા માટે રાજી થયા છે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પને પુતિન તરફથી હાલમાં કોઈ જ પબ્લિક સ્ટેટમેન્ટ સિવાય કોઈ જ ગેરંટી મળી નથી. અને હવે સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પે નાટો દેશોના જે વડા છે અને યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે લગભગ 1.5 કલાક લાંબી વાતચીત કરી છે. તો હવે જોવાનું એ છે કે રશિયા યુક્રેન યુદ્ધને લઈને જે સીઝ ફાયર પર જે નિર્ણય હાલમાં અલાસ્કા સમિટ પછી પણ નથી લઈ શકાયો, તે હવે તે નિર્ણય પર શું થાય છે તેની પર સમગ્ર દુનિયાની નજર છે. પરંતુ હવે સંભાવના એ છે કે હવે ડોનાલ્ડ ટ્રમ્પ એ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનને મળવા માટે રશિયાની રાજધાની મોસ્કો જઈ શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.